નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે જીરુમાં આવતી કાળી ચરમી વિશેની. તો આમ જોઈએ તો કે હવે જીરુમાં કાળી ચરમીનું આગમન થઈ ગયું છે. ઘણા બધા ફોટા આવે છે, ઘણા બધા વિસ્તારમાં ફિલ્ડમાં જોઈએ તો હોય છે. બીજી અગત્યની વાત એ છે, કાળી ચરમી જ્યારે આપણને દેખાય છે એના દસ દિવસ કે અઠવાડિયા પહેલાં ખેતરની અંદર એનું આગમન થઈ ગયું હોય, એટલે કે આવી ગઈ હોય. પણ પરિસ્થિતિ એ હોય છે કે જ્યારે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધે છે, પછી આથમણું બાજુથી પવન ચાલુ થાય છે અને પિયત આપેલું હોય, એ અવસ્થામાં કાળી ચરમીની શક્યતા વધારે રહેતી હોય. ઝાકળનું પ્રમાણ આવતું હોય ત્યારે પણ વધારે રહેતી હોય. પણ આપણે સમયાંતરે કોઈને કોઈ ફૂગનાશકનો છંટકાવ ચાલુ હોય, જેમાં કે મેન્કોજેબ હોય, મેટાલેક્ઝિલ હોય, એઝોક્સ્ટ્રોબિન હોય, ક્લોરોથેનોલિન હોય, તો આ બધા મોલેક્યુલને હિસાબે આપણને એમાં નિયંત્રણ મળે પણ છે, રાહત પણ થાય છે. ઘણા બધા જીરામાં અત્યારે જોતા હોય, ફોટા આવતા હોય કે જે રેગ્યુલર વાર ટુ વાર, એટલે કે જીરું પાક એવો છે કે દર વાર ફિક્સ કરવો પડે કે ભાઈ સોમવાર અથવા રવિવાર અથવા મંગળવાર કે કાંઈક ને કંઈક ફૂગનાશક હલકા ભારે હલકા ભારે રાઉન્ડ મારવું. એમાં એવી કોઈ ફૂગનાશક કાળી ચરમી માટે નથી કે આપણે બસો રૂપિયા કે અઢીસો રૂપિયાવાળો પંપ હોય અને દસ દિવસના ગાળે બે વાર ફૂગનાશક મારી દે અને જીરું પાકે ત્યાં સુધી ચરમી આવે નહીં. કેમ કે જે કાળી ચરમી છે, અલ્ટરનેરિયા બ્લાઇટ એટલે કે અલ્ટરનેરિયા બ્રોન્સી નામની જે ફૂગ છે, એ એક તો હવા દ્વારા ફેલાતી રોગ છે. એની અનુકૂળ વાતાવરણ જે મેં વાત કરી એમ ભેજ છે, નાઇટ્રોજનનું પ્રમાણ છે અને તાપમાન છે, આને હિસાબે જ્યારે એ વધે છે ત્યારે એને એ હવા દ્વારા ફેલાતી હોવાથી ખેતરમાં કોઈ પણ એક જગ્યાએ હોય તો પવનની દિશામાં જે કવર થવામાં એક રાતમાં તો એ આખું ખેતર પણ કવર થઈ જાય છે. અને એવી પણ લોકવાયકા છે વર્ષો પહેલાંની કે સાંજે ખેતરમાં જીરું આપણે વાઢીને પાથરા કર્યા હોય અને કાળી ચરમી લાગી ગયું એટલે વાઢવાનું ચાલુ કરી દે ખેડૂત. પહેલાં ભૂતકાળમાં એવું હતું કે કાળી ચરમી માટે ખેડૂતો ઝાઝા ખર્ચા કરતા નહીં અને પરિણામ એવા મળતા નહીં અને એવા ઊંચા મોલેક્યુલ હતા નહીં, એટલે કે ચરમી લાગી જાય એટલે લીલું હોય તો વાઢીને ખેતરમાં ભેગું કરી દે. સાંજે પાથરા કરી લીધા હોય, સવારે ખેતરે જાય તો એ આખા પાથરા છે એ કાળી ચરમીવાળા થઈ ગયા. હવે છેલ્લા આપણે દસ વર્ષથી જોઈએ છીએ તો એવું એક પણ એવો ખેડૂત અથવા એક ખેતર કે એવું કંઈ નથી કે જેમાં ચરમીથી બગડી ગયું કે ચરમી આવી એટલે મારે જીરું દસ વીઘા કે વીસ વીઘા ફેલ થઈ ગયું. એનું કારણ છે કે નવા મોલેક્યુલ, નવી ફૂગનાશકના જે સમયાંતરે આપણે રેગ્યુલર છંટકાવ થાય છે એને હિસાબે આપણને એનું પરિણામ મળતું જ હોય છે. પણ જે વિસ્તાર એવો છે કે જેમાં જીરું નથી થતું અથવા પહેલી વાર હોય, ત્યાં જીરુમાં આટલી બધી ફૂગનાશક છાંટવાની વાત કરીએ ત્યારે એમ થાય છે કે સાહેબ મેં બે વાર એમ પિસ્તાલીસ છાંટ્યું, એટલે આપણે એમ કહીએ ભાઈ બે વાર છાંટ્યું એને પણ વીસ દિવસ થઈ ગયા, તો એમ ન હાલે. એમાં એઝોક્સ્ટ્રોબિન હોય, પિકોક્સ્ટ્રોબિન હોય, ટ્રાયસાયક્લેઝોલ હોય, આવી બધી ફૂગનાશક વારાફરતી પણ તમારે ચાલુ રાખવી પડે.
હવે આ બધી ફૂગનાશક જે છે એમાંથી આપણે વાત કરીએ તો કે જીરું કડક રહે એ ટાઈપની ફૂગનાશક હોય તો જ એમાં આપણને પરિણામ સારું મળે. આમાં બે ટાઈપની ફૂગનાશક છે, એક તો જીરું કૂણું રહે એવી ફૂગનાશક અને એક તો જીરું કડક રહે એવી. પણ કૂણું રહે એવી ફૂગનાશક વધારે બધાને પસંદ હોય છે, કેમ કે છાંટ્યા પછી આમ આપણે ખેતરે જઈએ એટલે આપણને ઘેરો આમ એકદમ ગમતો હોય, બહુ મજા આવી જાય એવું થઈ જતું. પણ એ જેવું જેટલું કૂણું જીરું રહે એટલી પરિસ્થિતિ એવી થાય કે એમાં રોગ આવવાની શક્યતા વધી જાય. એમાં ઝીંક બેઝ જેટલી ફૂગનાશક છે, જેમાં પ્રોપિનેપ કહેવાય, જાઇનેપ કહેવાય, પિકોક્સ્ટ્રોબિન કહેવાય, આ બધી ફૂગનાશકથી જીરું છે એ કૂણું રહેશે. હવે જ્યારે દાણો ચડી જાય, સિત્તેર પિચોતેર દિવસનું જીરું થાય ત્યારે જેટલું જીરું કડક રહે એટલો ફાયદો. કડક જીરું રહે એવા મોલેક્યુલ ક્યાં ક્યાં, તો આપણે એક વર્ષો પહેલાંનું જે છે કે આપણે મેન્કોજેબ એટલે કે એમ પિસ્તાલીસ, એનાથી જીરું કડક રહે, સલ્ફરથી પણ જીરું કડક રહે, કોપર ઓક્ઝિક્લોરાઇડથી પણ જીરું કડક રહે, ક્લોરોથેનોલિન એટલે કે જટાયુ જે આવે છે એનાથી પણ જીરું કડક રહે, ક્રિઝોક્સિમ એમ મિથાઇલ એટલે કે અર્ગોન જે છે એનાથી પણ જીરું કડક રહે, ટ્રાયસાયક્લેઝોલ એટલે કે લિજેન્ડર જે આવે છે એનાથી પણ જીરું જીરું કડક રહે. તો આ બધા મોલેક્યુલ છે એનાથી જીરું કડક રહે. અને જ્યારે ઝીંક આધારિત જેટલી ફૂગનાશક છે, પ્રોપિનેપ છે, જાઇનેપ છે, આ બધી ફૂગનાશકથી જીરું કૂણું રહે. એટલે શક્ય હોય અથવા શક્ય ન હોય પણ જીરું કડક રહે એવી જ ફૂગનાશકનો છંટકાવ કરવાનો, જીરું કૂણું રહે એવી. અત્યારે હવે જીબ્રેલિકવાળી દવા છે અથવા કુણપવાળી દવા છે એ કોઈ વસ્તુ છાંટવાની થતી નથી. બીજું ખાતરમાં જોઈએ તો કે જીરો બાવન ચોત્રીસ ફોસ્ફરસ અને પોટાશ આવે એનાથી પણ જીરું કડક રહે, બોરોનથી પણ કડક રહે. તો આ ટાઈપના મોલેક્યુલ ફૂગનાશક અને ખાતર પણ વાપરી શકે. હવે વાત આવે છે કે ખાતર અને ફૂગનાશક ભેગા વાપરવા કે નહીં. હવે ફોસ્ફરસ આમ જોઈએ તો કે યુનિવર્સિટીની ભલામણ અને ટેકનિકલ ભલામણ એવી છે કે ભાઈ વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર હોય તો એ એકલું વાપરવું. વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝરની સાથે માઇક્રોન્યુટ્રન એટલે કે ઝીંક હોય, ફેરસ હોય, બોરોન હોય, કોપર હોય, મેંગેનીઝ હોય, આ બધું પણ સાથે આપવાનું થતું નથી. પણ પરિસ્થિતિ એવી થઈ કે સાઠ સિત્તેર વીઘાનો પાક હોય, બસો અઢીસો પંપ જેવી દવા થતી હોય તો એમાં ભાઈ ફૂગનાશક, જંતુનાશક, ખાતર આ બધું મિક્સ આવી જાય એ રીતે કરવાનું થતું હોય તો એને આપણે જ્યારે અલગ અલગ દ્રાવણ બનાવીને મિક્સ કરીને છાંટીએ તો થોડું ઘણું રિઝલ્ટ કોઈનું કપાતું હોય. પણ હજી ક્યાંય એવું સાંભળવા નથી મળ્યું કે ભાઈ આણે એક ફૂગનાશક છે, ફૂગનાશક હતી, એક જંતુનાશક હતી ને જીરો બાવન ચોત્રીસ હતું, આ ત્રણેય વસ્તુ મિક્સ કરીને છાંટી તો પાક બળી ગયો, રિઝલ્ટ મળે જ છે. હવે જંતુનાશક અલગ છાંટીએ, ફૂગનાશક અલગ છાંટીએ, ખાતર અલગ છાંટીએ તો એ વીઘો બે વીઘા જો શાકભાજી હોય તો એમાં શક્ય બને. જ્યારે પચાસ સાઠ વીઘા કોઈ જીરું હોય, ચણા હોય, ધાણા હોય તો એમાં એ શક્ય બને નહીં. તો ટેકનિકલી મિક્સ નથી કરાતું, પણ મિક્સ કરવાથી આમાં રિઝલ્ટ મળે છે. પણ જ્યારે કોઈ પણ પાવડર બેઝ વસ્તુનું દ્રાવણ કરવાનું થાય ત્યારે એક પંપે એક લીટર દ્રાવણ જાય એ રીતે અલગ અલગ દ્રાવણ પ્લાસ્ટિકની ડોલમાં કે ડ્રમમાં બનાવવા. એવું નહીં કે વીસ પંપનું વીસ લીટર મોટો ડ્રમમાં ફૂગનાશક, જંતુનાશક, અને ખાતર બધું મિક્સ કરીને નાખી દીધું. એક એક ફૂગનાશક કે ખાતર હોય એની સાથે એકાદું લિક્વિડ બીજું કંઈ પણ હોય, એક પાવડર અને લિક્વિડ હોય એનું મિક્સ દ્રાવણ કરો તો ચાલે, પણ બે પાવડર હોય, ખાતર હોય કે જંતુનાશક હોય કે ફૂગનાશક હોય, એના દ્રાવણ જે છે એ બે અલગ અલગ દ્રાવણ કરવા. તો આવી રીતે વિચાર દવાને થોડીક સમજી અને દવાની પાછળ જે કંઈ ફોર્મ્યુલેશન લખેલા છે ઈસી ડબલ્યુપી, કેમ કે અત્યારે યુટ્યુબની કોમેન્ટમાં પણ જવાબ આપતા હોય કે આ મિક્સ થઈ શકે, ટેકનિકલી પૂછતા હોય. હવે ટેકનિકલી જ પણ ફોર્મ્યુલેશન અલગ અલગ આવે છે, જેમ કે થાયોમિથોક્ઝામ છે પચીસ ટકા ડબલ્યુજી, ત્રીસ ટકા એફએસ, એના પણ ફોર્મ્યુલેશન ઘણા બધા છે, ઇમિડાના પણ ઘણા બધા ફોર્મ્યુલેશન છે. એટલે ડિપેન્ડ આધાર રાખે છે કે કયું ફોર્મ્યુલેશન આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. તો આવી રીતે જીરુમાં જો કાળી ચરમી દેખાતી હોય અથવા ન દેખાતી, પણ આપણે રાસાયણિક ફૂગનાશકના જે આ મોલેક્યુલ છે એના કન્ટિન્યુ છંટકાવ રાખવામાં આવે તો એમાંથી આપણને રાહત થાય છે અને એમાંથી આપણને ફાયદો થાય છે. તો આ હતી આપણે કાળી ચરમી વિશેની માહિતી. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.